જ્યારે પૂર આવ્યું ત્યારે એક પણ દિવસમાં પાણીમાં અમે ચાર દિવસ કેવી રીતે કાઢ્યા છે? નહીં લાઇટ, નહીં પાણી, નહીં દૂધ, કશું જ નહીં. કોઈ જોવાય નથી આવ્યું, કોઈ જાતનું કોઈ પૂછવા નથી આવ્યું. આટલી જગ્યાએ કેશ ડોલ આપી છે, અહીંયા કોઈ રૂપિયો શું દવાઈ નથી પરખાઈ.
આ વખતે અમે મિટિંગ ભેગી કરી અને ભાજપને હટાવવાની વાતો ચાલી રહી છે.
પાણી ઓસર્યા પછીની જે ગંદકી હતી તે ખૂબ ગંદકી હતી. અહીંયા આગળ બધી જ જગ્યાએ આખું કડક બજારને જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં આગળ આ સોસાયટીના લોકોએ જાતે મહેનત એમની સોસાયટીઓમાં કરી છે. સોસાયટીને હું દંડવત પ્રણામ કરું છું કે તમે કર્યું. કોર્પોરેશન જ્યાં પ્રાઇવેટ સોસાયટી હોય ત્યાં આગળ સફાઈ સેવક પ્રાઇવેટ રાખવાનું હોય છે, કોર્પોરેશનના માણસ સફાઈ કરવા નથી આવતા. અમે પૂછ્યું વોર્ડ ઓફિસરને કે અહીંયા કેમ કોઈ આવ્યું નહીં, ત્યારે સુપરવાઇઝરે એવું કીધું કે અમે અહીંયા આગળ જ્યારે આવ્યા ત્યારે સફાઈ થઈ ગયેલી. જે અત્યારે માણસો મૂકેલા છે એને બધો જ એરિયા ખબર ન હોય એટલે એને પૂછી પૂછીને જવું પડે. એટલે સર્વે હજુ ચાલુ છે, સર્વે પૂરો નથી થયો. જેનું કેશડોલ ને જેની રાહત બાકી છે એ બધાને મળશે.